અંબા આદરવા સુદ પૂનમ ના પવિત્ર દિવસે ગૃહ મંત્રી હર્ષ સંઘવીએ મા અંબાને ધજા ચડાવી જે લોકો પોતાના ઘરે પણ કામ નથી કરતા તેઓએ મા ના અવસરમાં પદયાત્રીઓની સેવા કરી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું આવો જોઈએ શું કહેવું છે સ્ટોરી રિપોર્ટ બાય વિશાલસિંહ ચૌહાણ બનાસકાંઠા ભાદરવી પૂનમ ના આ પવિત્ર અવસરે છેલ્લા અનેક દિવસોથી ગુજરાતના ખૂને ખૂણે થી માય ભક્તો પગ પાલે અંબાજી ખાતે માં અંબેના પધારી રહ્યા છે હું સનાતની ધર્મના સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માઈ ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે અંબાજી પગ પાલે જવું છે અને ઘરથી ચાલતા નીકળી જાય સાહેબ અંબાજી સુધી પહોંચે ત્યાર સુધી દર કિલોમીટરે સંખ્યામાં લોકો આ માઈ ભક્તોની સેવા કરવા માટે આતુર હોય મેં અનેક એવા માઈ ભક્તો જોયા છે કે જે પોતાના ઘરે પાણીનું ગ્લાસ નથી ભરતા એવા લોકો આ હજારો લોકોના રસ્તા ઉપર પગ દબાવવાનું કામ કરે છે એવા સૌ માઈ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું મા અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા આ તમામ રસ્તાઓ પર બાથરૂમ ટોયલેટ મેડિકલ ફેસિલિટીઝ સફાઈની ફેસિલિટીઝ આ બધી જ વ્યવસ્થાઓને ખૂબ મોટા પાયે વધારો કરવામાં આવ્યો આ વર્ષે આપણે સૌ જાણીએ છીએ કે સંખ્યામાં બી માઈભક્તોની ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો આ વર્ષે તો બી કોઈ બી જગ્યા ઉપર કચરો નહીં આપ જોઈ શકો છો કે આજે આખો રસ્તો ચારે તરફ સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે આ સૌ સ્વચ્છતા દૂતોને સૌ મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને બી હું આજે માના ચરણોમાંથી તેમને વંદન કરું છું કે આપ સૌના સહયોગ થી ગુજરાત ચારે દિશા પર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકે છે તે બદલ બી આપ સૌનો આભાર હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે ગુજરાતની શાંતિ અને સલામતી માટે ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે મા અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે એ પરંપરાને આગળ વધારતા આજે ગુજરાત પોલીસ જોડે

ગુજરાત પોલીસની બહેનોને આપણે સૌ લોકોએ જોયા સૌ લોકો જોયાસના ભાદરવી પૂનમનો આ મેલો એ માત્ર બંદોબસ્ત નો મેલો નથી આ આપણા ગુજરાતની આસ્થાનો સૌથી મોટો મેલો છે અને એ મેલાનો બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદ્ભુત રીતે ઐતિહાસિક રીતે કરવામાં આવ્યો છે તે બદલ

રાજશ્રી એપ્રેલ્સ જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી ટીશર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગ ની સામે સુહગ રિંગ રોડ ભુજ કચ્છ ડબલ નાઇન ડબલ નાઇન વન ઝીરો